સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના કારણે છેલ્લા કેટલાક સમય દરમિયાન રત્ન કલાકારોના આપઘાતના બનાવો વધ્યા છે. એવામાં સુરતમાં ડાયમંડ કિંગ તરીકે ઓળખાતા ગોવિંદ ધોળકિયાએ રત્ન કલાકારોને વ્યાજે પૈસા લેવાથી દૂર રહેવા અપીલ કરી હતી. શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના પરિવારોત્સવ કાર્યક્રમમાં ગોવિંદભાઈએ જણાવ્યું હતું કે 3 ટાઈમ ખાવાનું ન થાય તો એક ટાઈમ ખાવો, પણ વ્યાજના રૂપિયા લેવા નહીં. સાથે ઉદાહરણ આપતા કહ્યું કે આપઘાતના જે બનાવો બને છે તેમાં 50% બનાવોમાં વ્યાજના રૂપિયા નહીં ચૂકવી શકવાનું હોય છે.
એસઆરકેના પરિવારોત્સવ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મોટિવેશનલ સ્પીકર જયા કિશોરી ઉપસ્થિત રહ્યા હતા. માંડવિયાએ પોતાના સંબોધન દરમિયાન કોરોના કાળને યાદ કર્યો હતો. વર્તમાન સમયમાં લોકોમાં પરિવારની ભાવના ઓછી થતી જાય છે, ત્યારે લોકોમાં પરિવારની ભાવના જાગે અને લોકો પરિવાર વિશે સમજે તેવા હેતુથી રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાની એસઆરકે કંપની દ્વારા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે પરિવારોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજમાં સંયુક્ત પરિવારનું મહત્વ સમજાવવા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કોરોનાનું ઉદાહરણ આપીને લોકોને પરિવારનું મહત્વ સમજાવ્યું હતું.
कभी भी कोई ब्याज से कोई पैसा कभी मत लेना, ब्याज से कोई काम मत करना। कदाच पूरा 3 टाइम खाना नहीं मिले तो हम एक टाइम खाना खाएंगे, मगर हम कभी भी ब्याज में लोन नहीं लेंगे। आप लोग अभी देखते होंगे हमारा सूरत में जितना भी मीडिया में न्यूज आता है उसमें 50% जो लोग ने ब्याजे पैसा लिया और पैसा नहीं दे पाए फिर सुसाइड करते हैं। अपना नंबर इसमें नहीं लगे, इसलिए આપણા કાઠિયાવાડમાં કહેવત છે એમ, જેટલી સોફાળ હોય એટલી જ હોડ કરવી.
परिवार ये हमारी संस्कृति का एक भाग है। परिवार हमारी जीवन शैली है। सामूहिकता हमारा स्वभाव है। वसुधैव कुटुंबकम ये देश की फिलोसॉफी है और इसलिए परिवार भाव से एक कंपनी और कंपनी में काम करने वाले सभी को एक परिवार के मेंबर के रूप में परस्पर ख्याल रखना ये बहुत बड़ी बात है। आज इस उत्सव के द्वारा हमारी परंपरा को आगे बढ़ाने के लिए प्रयास करने वाले हमारे राज्यसभा के सांसद आदरणीय गोविंद भाई को मैं हार्दिक अभिनंदन करता हूँ।
આ કાર્યક્રમમાં ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું હતું કે ક્યારેક પણ કંઈ પણ થઈ જાય પણ વ્યાજના રૂપિયા લેવા નહીં, વ્યાજના રૂપિયાથી કંઈ પણ કરવું નહીં. કદાચ 3 ટાઈમ ખાવાનું ન મળે તો એક ટાઈમ ખાઈશું, પણ વ્યાજના રૂપિયા નહીં લેવા જોઈએ. સુરતમાં હાલમાં મીડિયામાં આવતા ન્યૂઝમાંથી 50% ન્યૂઝમાં જે લોકોએ વ્યાજે રૂપિયા લીધા હોય છે અને તે ન ચૂકવી શકતા આપઘાત કરી લે છે. તમારો નંબર આમાં ન આવે તે માટે આપણા કાઠિયાવાડમાં એક કહેવત છે ને કે જેટલી સોફાલ હોય તેટલી જ ઓળ કરવી.